સુરતમાં અસામાજિક તત્વો રોજે રોજ આતંક મચાવી રહ્યા છે, ત્યારે વ્યાજખોરો તો રીતસર લોકોના જીવના દુશ્મન હોય તેમ લાગી રહ્યું છે. મોરાભાગળ ચાર રસ્તા પાસે માથાભારે વ્યાજખોર રવિ સહિતનાઓએ સલીમ કાલિયાની ઘાતકી હત્યા કરી હતી, તો તેની સાથેના એક ઈસમ પર પણ જીવલેણ હુમલો કરાયો હોય, જેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સુરત હવે અસામાજિક તત્વોના હાથમાં આવી ગયું હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે અને તેમાં પણ વ્યાજખોરો તો ફાટીને ધુમાડે ગયા છે. તો રાંદેર પોલીસ મથકની હદમાં મોરાભાગળ ચાર રસ્તા પાસે માથાભારે વ્યાજખોર રવિએ સલીમ કાલિયા સહિત બે પર જીવલેણ હુમલો કર્યો હતો. વ્યાજખોર રવિએ તેના સાગરીતો સાથે મળી સલીમ કાલિયા પર જીવલેણ હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. તો સલીમની સાથેના ઈસમ પર પણ હુમલો થયો હોય, જેની હાલત ગંભીર છે અને હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. બનાવની જાણ થતાં જ રાંદેર પોલીસ સહિતનો ઉચ્ચ પોલીસ કાફલો, અધિકારીઓનો કાફલો સાથે ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે.
ગઈ તારીખ 27/4/2022ના રોજ મોરાભાગળ મચ્છી માર્કેટમાં સલીમ ખલીલનું મર્ડર થયેલ છે. એની સાથેના બેઠેલા સાહેદે પણ હોસ્પિટલમાં દાખલ છે. એમની ફરિયાદના આધારે ગઈ રાત્રે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ગુનામાં ફરિયાદીએ ત્રણ શકમંદના નામ જાહેર કર્યા છે. અજય, રફીક અને રવિના નામ આવેલા છે. તેમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂરતા પુરાવા મળેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. મર્ડરનું પ્રાથમિક રીતે કારણ જોતા આર્થિક કારણો હોય તેવું જણાય છે, પરંતુ તપાસ ચાલુ હોય ચોક્કસ નક્કર વાત અત્રેના સ્ટેજે થઈ શકે તેમ નથી અને આગળની તપાસ ચાલુ છે. પુરાવા મળેથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મૃતક જે છે તે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો, કઈ તપાસમાં આવ્યું?
જી, મૃતક બેઝિકલી શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલો હતો અને ત્યાં શાકભાજીની લારીઓના મુદ્દે અને કેટલીક ફાઇનાન્સની એક્ટિવિટીઝ હતી એવું પણ અત્યારે પ્રાથમિક રીતે જાણવા મળેલ છે, જેના આધારે આગળની તપાસ ચાલુ છે અને આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે.
વધુમાં સલીમ કાલિયાની હત્યા કરનાર માથાભારે વ્યાજખોર રવિ આણી મંડળીના બે હત્યારાઓને પોલીસે દબોચી લીધા હોવાની પણ ચર્ચા જોવા મળી છે. હાલ તો આ મામલે રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.